મારું નામ જગદીશ બી. મહેશ્વરી છે અને હું વિરાણી નાની મહેશ્વરી સમાજનો પ્રમુખ છું અને માંડવી તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છું. જ્યારે દેશભરમાં ધણી માતંગ જન્મ જયંતિનો પર્વ ઉજવાઈ રહ્યો છે, તો જન્મ જયંતિ 1272મી જન્મ જયંતિ નિમિત્તે સર્વેને હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણી સમાજમાં જ્યારે નવયુવાનો સુસાઇડ કરી રહ્યા છે, એક દૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, તો એના માટે પણ આપણા સર્વે આગેવાનોને, વાલીઓને અને ગ્રામજનોને કોઈ પણ આગેવાનો આગળ આવી અને આ જે કાર્ય ખોટું થઈ રહ્યું છે એના માટે આપને આગળ આવી અને આના માટે કાંઈ પણ સંદેશો સમાજને પાઠવો જોઈએ, એના માટે કાંઈ પણ આગળ આવીને પ્રોગ્રામ કરવા જોઈએ કે જેથી આપણા નવયુવાનો સમાજ રત્ન છે એ લોકો સુસાઇડ ન કરે અને ગેરમાર્ગ ન જાય, એવી મારી સર્વે આગેવાનોને અને નવયુવાનોને ખાસ અપીલ છે. જય જય ધણી માતંગ દેવ.